અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દેશી દારૂ લીટર ચારસો ચુમ્માલીસ, કિંમત ઇઠ્યાસી હજાર આઠસો રૂપિયા ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તા. ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અજય જયંતિભાઈ ચુડાસમા, રહે રામાપીરના મંદિર પાસે, ચાવડી ગેટ, ભાવનગરવાળો તેના રહેણાંક મકાને દેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ કરતાં શખ્સ તેના રહેણાંક મકાનેથી દેશી દારૂના જથ્થા સાથે હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમ હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી માંગ પોલીસ ઇન્સ એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ કેવલભાઈ સાંગા, વનરાજભાઈ ખુમાણ, બાવકુદાન કુંચાલા, જયદીપસિંહ ગોહિલ, એજાજખાન પઠાણ, માનદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ સહિતના જોડાયા હતા.